નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. ખાંભા સહજાનંદ ગુરુકુળ ખાતે વેપારી એસોસિએશન મંડળ દ્વારા મતદાન જાગૃતતાની મિટિંગ યોજાઈ. ખાંભા સહજાનંદ ગુરુકુળ ખાતે વેપારી એસોસિએશન મંડળ દ્વારા મતદાન જાગૃતતાની મિટિંગ યોજાઈ. ખાંભા સહજાનંદ ગુરુકુલ ખાતે વેપારી એસોસિએશન મંડળ દ્વારા મતદાન જાગૃતતાની મિટિંગ યોજાઈ હતી. લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને સરકારશ્રી દ્વારા સમગ્ર ગુજરાતમાં અલગ અલગ રીતે મતદાન જાગૃતતા કાર્યક્રમ યોજાવા જઈ રહ્યા છે, ત્યારે ખાંભા વેપારી એસોસિએશન મંડળ દ્વારા લોકોમાં મતદાન જાગૃતતા આવે તે બાબતેની મિટિંગ મળી હતી અને વેપારીઓએ આમ દ્વારા ગ્રામજનો અને ખાંભાના તમામ વેપારીઓને અપીલ કરવામાં આવી હતી. લોકશાહીનું મહાપર્વમાં મતદાન કરવું તે લોકોની નૈતિક ફરજ છે અને મતદાન કરવું એ આપણો જન્મજાત અધિકાર છે. લોકશાહીને મજબૂત મજબૂત બનાવવા માટે વધુમાં વધુ મતદાન થાય અને સૌ લોકો મતદાન અવશ્ય કરે તેવી વેપારી મિત્રો દ્વારા અપીલ કરાઈ. લોકશાહીને મજબૂત બનાવવા માટે મતદાન કરવું એ આપણી ફરજ છે અને આ મિટિંગમાં ખાંભાના નાના મોટા તમામ વેપારી સહિત ઉપસ્થિત રહ્યા હતા અને લોકશાહીના પર્વમાં મતદાન કરવું અને કરાવવા બાબતે વેપારી મિત્રોએ શપથ લીધા હતા. હું મતદાન કરીશ અને મારા પરિવારની મતદાન કરાવીશ. આ તમામ કાર્યક્રમનું આયોજન વેપારી એસોસિએશન મંડળ અને વેપારી એસએસએનના પ્રમુખ મહેન્દ્રભાઈ હરિયાણી તેમજ ખાંભા સરપંચના પ્રતિનિધિ બાબાભાઈ ખુમાણ દ્વારા કરાયું. Reporter Bhavik Karsariya, RTV news, Khambha.